સંરક્ષણ સચિવ ગિરધર અરમાણેએ બે દિવસીય ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં ભારતીય કોસ્ટગાર્ડ સુવિધાઓની મુલાકાત લીધી હતી.
ભારત સરકારના સંરક્ષણ સચિવ ગિરધર અરમાણે બે દિવસીય ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં ભારતીય કોસ્ટગાર્ડ સુવિધાઓની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે અઠ્યાવીસ માર્ચના રોજ ઓખા ખાતે હોવરક્રાફ્ટ મેન્ટેનન્સ યુનિટ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન કર્યું હતું. ઇનસ ગામ વેરાવળ ખાતે કોસ્ટગાર્ડ ઓટીએમ અને મેરિડ એકોમોડેશનનું ઉદ્ઘાટન ઓગણત્રીસ માર્ચના રોજ ગાયત્રી અરમાણે દ્વારા કરવામાં આવ્યું હતું. સંરક્ષણ સચિવે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા તેમની જવાબદારીઓના ક્ષેત્રમાં રાષ્ટ્રીય દરિયાઈ હિતોની સુરક્ષામાં ભજવેલી ભૂમિકાની પ્રશંસા કરી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.